શું તમે ક્યારેય વિચાર્યું છે કે રસ્તા પર જતી વખતે થયેલી એક નાનકડી બોલાચાલીનું કોઈનું આખું જીવન બરબાદ કરી શકે છે? અને એ પણ જ્યારે તમારી સામે ગોળી ચલાવનાર પોતે જ કાયદાનો રક્ષક હોય? એક નિર્દોષ ગુજરાતી યુવાન, જે પોતાના સપનાઓ પૂરા કરવા અમેરિકા ગયો હતો, તેને પોલીસ અધિકારીના ગુસ્સાએ જીવતી લાશ બનાવી દીધો છે. આ ઘટના પાછળનું સત્ય શું છે અને ન્યાયના નામે જે સજા મળી છે તે ખરેખર પૂરતી છે? આજે આપણે વાત એવી કરવાના છીએ, પરંતુ જો તમે આ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો અમેરિકાના તમામ અપડેટ્સ માટે. ચાલો આગળ વાત કરીએ ન્યૂ જર્સીની એ હચમચાવી દેનારી ઘટના વિશે, જેમાં એક ગુજરાતી પરિવાર વેર વિખેર થઈ ગયો. આ કરુણ કિસ્સો સત્તર મે બે હજાર ચોવીસની એ કાળી રાતનો છે, જ્યારે ન્યૂ જર્સીના હુરિસ ટાઉનશીપમાં ગુજરાતી મૂળના ત્રીસ વર્ષીય કિશન પટેલ પોતાના સ્ટોર પરથી ઘરે પરત ફરી રહ્યા હતા. રાત્રે લગભગ સવા અગિયાર વાગ્યે રસ્તામાં રોડ રેજ એટલે કે વાહન ચલાવવા બાબતે નજીવો ઝઘડો થયો. આ વિવાદમાં સામેની કારમાં ન્યુયોર્ક પોલીસ વિભાગ એટલે કે એનવાયપીડીના ઓફ ડ્યુટી અધિકારી હિયુ ટ્રાન સવાર હતા. ટ્રાને કોઈ પણ પ્રકારની ચેતવણી આપ્યા વિના પોતાના સર્વિસ વેપન એટલે કે સરકારી પિસ્ટલથી કિશન પટેલ પર અંધાધૂંધ ગોળીબાર કર્યો. એક ગોળી કિશનના માથાના ભાગે વાગી અને જોત જોતામાં જ બધું ખતમ થઈ ગયું. કિશને કાર પરનો કાબુ ગુમાવ્યો અને તેની ટ્રક બીજી પાંચ કારો સાથે અથડાઈ, જેમાં સ્ટેફની હુમેલ નામની એક નર્સને પણ ગંભીર ઈજા થઈ. આ હુમલાખોર અધિકારી એટલો નિર્દયી હતો કે તે ઘટના સ્થળેથી ભાગી ગયો, આરામથી ઊંઘી ગયો અને બીજા દિવસે નોર્મલ રીતે પોતાની ડ્યુટી પર પણ હાજર થઈ ગયો. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે ટ્રાને ગુના બાદ ઇન્ટરનેટ પર આ શૂટિંગ વિશે સર્ચ પણ કર્યું હતું. સીસીટીવી ફૂટેજ અને બેલિસ્ટિક પુરાવાના આધારે તેની ધરપકડ કરવામાં આવી. પંદર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ કોર્ટે તેને દસ વર્ષની જેલની સજા ફટકારી છે, જેમાં જેલની સજામાંથી લઘુત્તમ સાડા આઠ વર્ષ જેલમાં વિતાવવા પડશે. પરંતુ બીજી તરફ કિશનની હાલત અત્યંત દયનીય છે. તે અત્યારે ક્વાડ્રીપ્લેજિક અવસ્થામાં છે, જેનો અર્થ એ થાય કે તેના ચારેય અંગો ખોટા પડી ગયા છે અને મગજમાં ગંભીર ઈજાના કારણે તે લાચાર બની ગયો છે. કિશનનો પરિવાર હવે હ્યુસ્ટન, ટેક્સાસમાં શિફ્ટ થઈ ગયો છે, કારણ કે કિશનને ચોવીસે કલાક દેખરેખની જરૂર છે. પરિવારે અત્યાર સુધીમાં સારવાર પાછળ અંદાજે દસ લાખ ડોલર એટલે કે આઠ કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ કરી નાખ્યો છે. તેમ છતાં કિશન ક્યારેય પણ પહેલા જેવો સાજો થઈ શકશે નહીં. કિશનની માતા મંજીના અને બહેન કૃષ્ણાએ કોર્ટમાં રડતા રડતા પોતાની વેદના ઠાલવી હતી કે તેમનું ઘર અને ધંધો બધું જ છૂટી ગયું છે. આ કેસમાં હવે એક મોટો લોસૂટ એટલે કે કાનૂની દાવો પણ કરવામાં આવ્યો છે. પટેલ ફેમિલીએ ન્યુયોર્ક શહેર અને મેયર એરિક એડમ્સ સામે પણ કેસ કર્યો છે, જેમાં આરોપ લગાવવામાં આવ્યો છે, એનવાયપીડીને ખબર હતી કે અધિકારી ટ્રાન માનસિક રીતે બીમાર એટલે કે પીટીએસડીથી પીડાતો હતો અને તેને દારૂ પીવાની લત હતી, તેમ છતાં તેને હથિયાર સાથે નોકરી પર રાખવામાં આવ્યો. આખી ઘટના ન્યુયોર્ક પોલીસ વિભાગની બેદરકારી પર પણ મોટા સવાલો ઊભા કરે છે. કિશન જે પોતાના લગ્નની તૈયારી કરી રહ્યો હતો, તે આજે વ્હીલચેર પર જિંદગી વિતાવવા મજબૂર છે. આ કિસ્સો માત્ર એક ગુનાની વાત નથી, પણ એક એવી સિસ્ટમનો ચહેરો છે જેણે એક ટીકિંગ ટાઈમ બોમ્બ સમાન અધિકારીને રોક્યો નહીં અને એક હસતા રમતા ગુજરાતી પરિવારની ખુશીઓને ગોળીઓથી વીંધી નાખી.